રનની ઘટનામાં બેના મોત થયા. મેટોડા GIDC વિસ્તારમાં આ હિટ એન્ડ રનની ઘટના બની. અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો. હિટ એન્ડ રનમાં માતા અને બાળકનું મૃત્યુ થયું છે. જીઆઈડીસી પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે માતાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, અકસ્માતને લઈને શું જાણકારી મળી?
ચોક્કસપણે અમિતા, રફતારનો કહેર છે વધુ એક વખત રાજકોટ ભાગોળે જોવા મળ્યો છે. મેટોડા GIDC આવેલું છે કે જ્યાં જે મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા તે રોડ ક્રોસ કરી રહ્યા હતા ત્યારે વરના કાર છે પૂરપાટ ઝડપે આવી રહી હતી અને ત્રણે ત્રણ લોકોને હડફેટે લીધા હતા. તેમાંથી 1.5 વર્ષનો પુત્ર અંકુશ છે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો તેની માતા શીલાદેવી છે તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. વરના કાર જે કાર ચાલક છે તે કાર મૂકી અને ફરાર થઈ ચૂક્યો છે. મેટોડા GIDC પોલીસ દ્વારા જે સીસીટીવી ફૂટેજના આધારે અને સાથે કારના નંબરના આધારે કાર ચાલક કોણ છે અને કાર માલિક કોણ છે તેને લઈને તપાસ શરૂ કરી છે. તો એક વ્યક્તિ જે મૃતક શીલાદેવી છે તેનો ભાઈ છે રાજા, તેને પણ ઈજા થઈ છે, તો તેને હાલ સારવાર હેઠળ હોસ્પિટલે ખસેડવામાં આવે છે અને પોલીસે સમગ્ર મામલે તપાસ પણ શરૂ કરી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.